ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવા ઉઠાવતા જેલમાં પણ જવું પડે અને મને કોઈ જેલમાં લાગવું હોય ને તો મને લાખી દેજો પણ આવા ભ્રષ્ટાચાર તો હું ચલાવી નથી લેતો હું ભ્રષ્ટાચાર સામે લડી લેતો છે હવે જો આ ટીઘરા અને ચોબડિયા અને ધનુરી જતો રસ્તો અને આ છે ડુંગળી જતો રસ્તો હવે આ કામ નારુનું કામ થયું બે મહિના થયા અને આ પીસીસી કરવામાં આવ્યું હજુ મહિનો થયો હવે આમાં એવું છે કે આ હરિયા હજુ મહિનો નહીં થયો એટલે દેખાતા થઈ ગયા હવે તમે જુઓ કે આ કામ કેવું આ જુઓ આ ખાલી આ ટીકમ માલ એટલે આ બધું આ વસ્તુ નીકળી જાય આ આ પીસીસી છે આમાં શું લાગ્યું શું માલ વાપરી લો આ ખાલી રેતીને રેતીને કપચી છે બાકી અંદર સિમેન્ટ દેખાતી નથી અને આ કોન્ટ્રાક્ટરને એકવાર અહીંયા મારે લાવવું છે કે તું આવ તો તને ખબર પડે તારા કામમાં કેટલા ભ્રષ્ટાચાર થયેલા છે અને આવાના આવા ભ્રષ્ટા ભ્રષ્ટાચારીઓ છે આ ગુજરાતના અંદર તો શું સરકાર શું જ હોય છે આજે સારા વ્યક્તિઓ લડવા નીકળે તો તેને ડિટેન્ડ કરવામાં આવે કે ભ્રષ્ટાચાર અમે લડવા નીકળે તો અમને પણ જેલમાં નાખો અમે તૈયાર છે પણ આવા ભ્રષ્ટાચાર ચલાવી લેશું નહીં જય જુહાર જય આદિવાસી